ખેડા જિલ્લાના નવા પોલીસ અધિક્ષક તરીકે વિજયભાઈ જે પટેલે ચાર્જ સંભાળ્યો. ખેડા જિલ્લામાં પોલીસ વિભાગમાં નવો ફેરફાર થયો છે. વિજયભાઈ જે પટેલે જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ચાર્જ સંભાળ્યો છે. નવા જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે વિજયભાઈ પટેલે જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા, ગુનાખોરી પર કાબૂ મેળવવા તથા જનતા સાથે સુમેળ સાધી કાર્ય કરવા તેઓ પ્રાથમિકતા આપશે. જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોની કામગીરીનું મૂલ્યાંકન કરી કડક અને પારદર્શક પોલીસિંગ માટે પગલાં લેવામાં આવશે. ખાસ કરી ટ્રાફિક વ્યવસ્થા, મહિલાઓની સુરક્ષા અને યુવાનોમાં નશાખોરી વિરુદ્ધ અભિયાન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરાશે.
સર, ખેડા જિલ્લાના એસપી તરીકે આપ ચાર્જ લીધો છે, પહેલાં ક્યાં હતા, શું પરિસ્થિતિ જિલ્લામાં શું હવે?
અ, ગઈકાલે અ, ખેડા જિલ્લાના એસપી તરીકે મેં ચાર્જ સંભાળ્યો છે. અ, ચાર્જ સંભાળતાની સાથે અમારા જે પુરોગામી અધિકારી હતા એમની પાસેથી જિલ્લા માટેની જે બ્રીફ લીધી હતી અને અ, જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિ જાળવવાની જવાબદારી જે સરકારે મને આપી છે એને સુપેરે નિભાવીશું. ટ્રાફિક અ, એ બાબતની અમારી પ્રાયોરિટી રહેશે. જિલ્લામાં શાંતિ બની રહે, કાયદાનું શાસન રહે, એ જ અમારી પ્રાયોરિટી રહેશે.
સર, આપનો ભૂતકાળનો અનુભવ શું રહ્યો હતો, અત્યારે શું વિચાર?
અ, હું આ જિલ્લામાં પહેલાં ત્રણ વર્ષ એઝ અ ડીવાયએસપી તરીકે અ, કપડવંજ ડિવિઝનમાં જોબ કરીને ગયો હતો. એ વખતે પણ અમે ખૂબ જ અ, પ્રામાણિકતાથી અ, જિલ્લામાં તમામ અ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાનો પ્રયત્ન કરેલો હતો અને એ અનુભવનો લાભ લઈ અને આ- આ- આગામી વર્ષોમાં પણ અ, એ બાબતે ધ્યાન રાખીશું.